વડોદરા શહેરના કપુરાઈ પોલીસ સ્ટેશનના PI અને PSI એ રુદ્રાક્ષ હાઇટ્સના ગણપતિની આરતી ઉતારી. કપુરાઈ પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર ધર્મેન્દ્રસિંહ રાઓલ તથા પોલીસ સબ ઇન્સ્પેક્ટર સાસલા સાહેબ દ્વારા સોમા તળાવમાં આવેલા રુદ્રાક્ષ હાઇટ્સમાં શ્રીજીની આરતી ઉતારવામાં આવી અને પીઆઈ સાહેબ દ્વારા સોસાયટીના લોકોને એવું આશ્વાસન આપવામાં આવ્યું કે અમે પોલીસ આપ જનતાની સેવક છીએ, હંમેશા તમારી મદદ માટે ઊભા છીએ. ક્યારેય પણ કોઈ પણ પ્રકારની તકલીફ હોય તો સૌ પ્રથમ કપુરાઈ પોલીસ સ્ટેશનનો સંપર્ક કરજો.